નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Possible Academy માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરસ મજાની NMMS પરીક્ષાના સેટના સરસ મજાના વિજ્ઞાનના પ્રશ્નો, આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. અત્યાર સુધીમાં વિદ્યાર્થી મિત્રો આપણે એક 50 માર્ક્સ જેટલું મોડેલ પેપર, ગણિતના પ્રશ્નો જોયા છે. આજે વિજ્ઞાનના જોવાના છીએ અને આની પછી સામાજિક વિજ્ઞાનના આઈએમપી પ્રશ્નોનો વિડીયો આવશે અને ત્યારબાદ અમુક અમુક મેટના પ્રશ્નો, ફરી પાછા ગણિતના પ્રશ્નો, વિજ્ઞાનના પ્રશ્નો, સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો, આવી રીતે આપણે વિડીયો કન્ટિન્યુઅસલી બનાવતા રહેવાના છીએ. તો તમને જે કાંઈ તકલીફ હોય, મૂંઝવણ હોય તે સોલ્વ કરજો. અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો મારો કોન્ટેક્ટ નંબર અહીંયા તમને દેખાતો હશે 7265000123. આના ઉપર કોન્ટેક્ટ કરીને મંગાવી શકો છો. આના ઉપર તમારે મને વોટ્સઅપ કરી દેવાનું રહેશે. શું કરશો વિદ્યાર્થી મિત્રો? તમે મને વોટ્સઅપ કરી દેજો, બરાબર છે? ભૂલતા નહીં. વોટ્સઅપમાં તમારું નામ બામ લખીને મને મોકલી આપજો, હું તમને પીડીએફ સેન્ડ કરી દઈશ. ઓકે છે? ચાલો તો જોઈએ આજનો સરસ મજાનો પહેલો પ્રશ્ન શું છે કે કાર્બોદિત પદાર્થો શાના બનેલા હોય છે? Option A carbon, B hydrogen, C oxygen કે ડી આપેલ તમામ. વિચારો અને તમારો જવાબ ઝડપથી કોમેન્ટની અંદર જાણ કરજો, બરાબર છે? તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જોયું હશે ને કહેતા હશે કે યસ, ડી આપેલ તમામ, કારણ કે કાર્બોદિત પદાર્થની અંદર કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન હોય છે. કાર્બોદિત પદાર્થ એટલે કે સ્ટાર્ચ અને ગ્લુકોઝ જેવી વસ્તુનું મિશ્રણ હોય છે. તો ગ્લુકોઝનું અણુસૂત્ર બધાને ખબર હોય, કયું હોય? C6H12O6. તો આ જે અણુસૂત્ર છે એની અંદર જો દેખાય કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન ત્રણે ત્રણ આવે છે, એટલે કહી શકાય કે કાર્બોદિત પદાર્થો આપેલ તમામના બનેલા હોય છે. નેક્સ્ટ જોઈએ બીજો પ્રશ્ન સરસ મજાનો, ખોરાકને શરીરની અંદર લેવાની પદ્ધતિને શું કહેવાય? ઓપ્શન એ વાગોળવું, બી અભિશોષણ, સી અંતઃગ્રહણ કે ડી પ્રકાશ સંશ્લેષણ. વિચારો ચાલો, આ ચારમાંથી શું કહી શકાય? ખોરાકને શરીરની અંદર લેવાનો છે, ગ્રહણ કરવાનો છે, ખાવાનો છે, જમવાનો છે, બરાબર છે? તેનું પહેલું પગથિયું તો શું આવશે? દરેકે વિચારીને કહ્યું હશે કે યસ, ઓપ્શન સી અંતઃગ્રહણ. વાગોળવાનું કામ તો કોણ કરે? ગાય ભેંસ જેવા પ્રાણીઓ, બરાબર છે? અભિશોષણ અંદરની તરફનું શોષણ છે. પ્રકાશ સંશ્લેષણ, અરે યાર પ્રકાશ સંશ્લેષણ તો વનસ્પતિની વાત છે ને, અહીંયા વનસ્પતિની કોઈ વાત જ નથી, બરાબર છે? ખોરાકને શરીરની વાત છે, મનુષ્યની વાત થઈ રહી છે, બરાબર છે? અથવા તો કોઈ પણ એવા સજીવ શરીરની વાત થઈ રહી છે. નેક્સ્ટ ત્રીજો સવાલ, તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? ઓપ્શન એ 98.6 અંશ સેલ્સિયસ, ઓપ્શન બી 88.6 અંશ ફેરનહીટ, ઓપ્શન સી 37 અંશ ફેરનહીટ, ઓપ્શન ડી 37 અંશ સેલ્સિયસ. તો દરેકે જવાબ આપ્યો છે સર 37 અંશ Celsius, option D is right answer. પણ અહીંયા એક વાત એ પણ કરી દઉં કે 98.6 પણ આવી શકે, પણ જો 98.6 અંશ સેલ્સિયસ નહીં પણ શું હોવું જોઈએ? ફેરનહીટ. 98.6 અંશ ફેરનહીટ હોય કે 37 અંશ સેલ્સિયસ હોય, આ બંને કેવું કહેવાશે? એક સરખું કહેવાશે. એટલે ખાસ વાત યાદ રાખજો, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો સવાલ. ટાર્ટરિક એસિડ નીચેનામાંથી શામાં જોવા મળે છે? ટાર્ટરિક એસિડ નીચેનામાંથી શામાં જોવા મળે છે? ઓપ્શન એ દ્રાક્ષ, બી પાલક, સી નારંગી કે ડી લીંબુ. વિચારો ચાલો, તો શું આવશે? TADK, TADK, યાદ રાખો, યાદ રાખો. સર TADK શું છે? ટાર્ટરિક એસિડ આમળા, દ્રાક્ષ ને કેરી જેવા ફળોમાં, બરાબર છે? આમળા, દ્રાક્ષ કે કેરી જેવા ફળોની અંદર જોવા મળે છે. તો અહીંયા ક્યાં આવશે ટાર્ટરિક એસિડ? દ્રાક્ષની અંદર આવશે, એટલે ઓપ્શન એ સાચો થશે. પાલકની અંદર કયો એસિડ આવશે? પાલકની અંદર ઓક્ઝેલિક એસિડ. કયો આવશે? Oxalic acid. ઓપા, ઓપા. નારંગીની અંદર કયો આવશે? સાઇટ્રિક એસિડ. અને લીંબુમાં પણ સાઇટ્રિક એસિડ. કારણ કે યાદ રાખવાનું, સાનાલી ખાટી, કેવી ખાટી? સાનાલી ખાટી, સાઇટ્રિક એસિડ નારંગી અને લીંબુ જેવા ફળોની અંદર, અને ઓપા ઓક્ઝેલિક એસિડ પાલકની અંદર જોવા મળે, બરાબર છે? ચલો નેક્સ્ટ પાંચમો સવાલ. નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? ઓપ્શન એ બરફનું પીગળવું, બી કાગળમાંથી હોડી બનાવવી, સી દૂધનું ફાટી જવું કે ડી આપેલ પૈકી એક પણ નહીં. જો ભાઈ બરફનું પીગળવું એની અંદર કોઈ રાસાયણિક ક્રિયા થાય નહીં. કાગળમાંથી હોડી બનાવી ભાઈ એમાં કોઈ રાસાયણિક ક્રિયા થાય નહીં, એટલે કે નવો પદાર્થ નથી બનતો, નવો પદાર્થ બનતો નથી. જ્યારે દૂધનું ફાટી જવું એક નવો ફેરફાર છે અને ફરી પાછું એમ કહી શકાય કે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. દૂધ ફાટી જાય એને કઈ હાંધી લેવાય કે દરજીભાઈ લઈ જઈને, એવું ન હોય ભાઈ. દૂધ ફાટી જાય એટલે એનું કાંઈ થાય નહીં, બરાબર છે? એટલે દૂધનું ફાટી જવું તે રાસાયણિક ફેરફાર છે, કારણ કે તે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. એટલે ઓપ્શન સી એકદમ સાચો જવાબ છે, બરાબર છે? ચલો નેક્સ્ટ છઠ્ઠો સવાલ. કીટકોનું શ્વસન અંગ ખાલી જગ્યા છે. એ શ્વાસનળી, બી શ્વાસવાહિની, સી ફેફસા કે ડી ત્વચા. બોલો ચાલો મને જવાબ આપજો.
તો બધા કહેશે કે ઓપ્શન એ શ્વાસ નળી, ઓપ્શન એ શ્વાસ નળી, બરાબર છે. ચલો નેક્સ્ટ સાતમો સવાલ, સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે જેને ખાલી જગ્યા કહે છે. બોલો બોલો, ચાલો જલ્દી કયો, તેને શું કહેવાય? અંગતંત્ર, અંગ, પેશી કે કોષ? તો યાદ રાખો કે કોષ હોય, કોષો એ બધા ભેગા મળીને, કોષ બધા ભેગા મળીને શું બનાવે? પેશી બનાવે. શું બનાવે? પેશીઓ બનાવે, બરાબર છે. શું બનાવશે? પેશી બનાવશે. રેડી? પેશીઓ બધી ભેગી થઈને શું બનાવશે? પેશીઓ બધી ભેગી થઈને અંગ બનાવે. શું બનાવે? અંગ બનાવે. અને અંગો બધા ભેગા મળીને શું બનાવે છે? શરીર. શું બનાવે? શરીર, બરાબર છે. એટલે અંગમાંથી અંગતંત્ર અને અંગતંત્ર દ્વારા શરીર. તો શું કીધું? કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય તો શું બને? તેનાથી પેશી બને. શું બને? ઓપ્શન સી પેશી, એકદમ સાચો જવાબ. રેડી? નેક્સ્ટ ચાલો જોઈએ આઠમો સવાલ. ઈસ્ટના કોષમાં એક નાનું બલ્બ જેવું પ્રલંબન, નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને ખાલી જગ્યા કહે છે. જો ઈસ્ટ હોય ને એની અંદર આવું તમને ક્યાંક જો ઈસ્ટ આ પ્રકારનું ક્યાંક દેખાતું હોય તો એની અંદર આવું ઉપર જોવા મળે, આવું પ્રલંબન જેવું જોવા મળે, તેને શું કહેવાય? એ કક્ષકલિકા, બી કલિકા, સી પર્ણકલિકા કે ડી કલી? તો શું કહેવાશે? ઓપ્શન બી કલિકા. શું કહેવાય? કલિકા. નેક્સ્ટ નવમો સવાલ, માનવીની મહત્તમ ઝડપ ખાલી જગ્યા કિલોમીટર પ્રતિ કલાક હોય છે. એ 112, બી 56, સી 19 કે ડી 40? ચિત્તે કી ચાલ ઓર બાજી કરકે એવું કંઈક આવે ને, શું આવે એવું કોમેન્ટ ન કરતા હો પાછા, બરાબર છે. ચિત્તે કી ચાલ ઓર બાજ કી નજર પર કભી સંદેહ નહીં કરતે. વૈસે માનવી કી ઝડપ ક્યાં હોતી હે? અરે બાબા બતાવો રે. બધાએ કીધું હશે સર 40. કેટલી? 40. કારણ કે જે પેલી ઝડપ છે ને હું કોઈકની બોલી ગયો એમાં આવે, બરાબર છે. એટલે તમે એટલામાં સમજી જજો. અને બાકીના બે તમારા ચોપડીમાં આપેલા છે અને આ ધોરણ 7ની ચોપડીમાં છે, કારણ કે NMMS ની અંદર ધોરણ 7નો સંપૂર્ણ સિલેબસ અને ધોરણ 8નો પ્રથમ સત્રનો સિલેબસ પૂછાતો હોય છે, એટલે ખાસ ધ્યાન એ પણ રાખજો, બરાબર છે. ચાલો તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી 40 કિલોમીટર પ્રતિ કલાક. નેક્સ્ટ દસમો સવાલ, હાલમાં ફ્યુઝના સ્થાને ખાલી જગ્યાનો વપરાશ વધ્યો. A heater, B CFLs, C MCBs કે ડી આપેલ તમામ?
તો બધાને ખબર હોય સર હવે ફ્યુઝ બંધ થઈ ગયા છે અને બધે ઘરે ઓલી એમસીબી આવી ગઈ છે. એમસીબી શું આવી ગઈ છે? MCB, miniature circuit breaker. MCB નું પૂરું નામ વાત ખાસ યાદ રાખજો. એમસીબી નું પૂરું નામ ખાસ યાદ રાખજો, મિનિએચર સર્કિટ બ્રેકર. બરાબર છે? આવું પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે. નેક્સ્ટ 11મો સવાલ, ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય ક્યારે દેખાય છે? જો ચોમાસામાં મેઘધનુષ્ય દેખાય આપણને ખબર છે, બરાબર છે? પણ હું એમ કહીશ કે સવારે, ક્યારે? સવારે મોર્નિંગમાં મેઘધનુષ્ય પશ્ચિમ દિશામાં દેખાય. કઈ દિશામાં? પશ્ચિમ દિશામાં. અને સાંજના સમયે, સાંજે મેઘધનુષ્ય પૂર્વ દિશામાં દેખાય. કઈ દિશામાં દેખાય? પૂર્વ દિશામાં. એટલે મેઘધનુષ્ય હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં દેખાય. તો અહીંયા શું આપ્યું ઓપ્શન એ કે સવારે પૂર્વ દિશામાં દેખાય. ના ભાઈ, ખોટી વાત છે. સવારે ક્યાં દેખાય? પશ્ચિમમાં. સવારે ઉત્તર દિશામાં. ના ભાઈ, એક પશ્ચિમ કીધું ને, સવારે પશ્ચિમમાં એટલે પશ્ચિમમાં, બીજી કોઈ માથાકૂટ નહીં કરવાની. આ કે સાંજે પશ્ચિમમાં, ભાઈ સાંજે પૂર્વમાં દેખાય ભાઈ, કેમ આમ કરો છો હાવ? એટલે ઓપ્શન સી પણ નહીં આવશે. તો શું એક પણ નહીં? હા, એક પણ નહીં જવાબ આવશે. શું આવશે? એક પણ નહીં. બરાબર છે? એટલે આ વાત યાદ રાખવાની, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ 12મો સવાલ, નીચેનામાંથી કઈ પેદાશ જંગલની નથી? એ ગુંદર, બી કેરોસીન, સી પ્લાયવુડ કે ડી મીણ. પ્લાયવુડ એટલે તમે સમજી શકો છો લાકડું. પ્લાયવુડ નો મતલબ શું થાય? લાકડું. તો લાકડું જંગલમાંથી મળે? હા ભાઈ મળે, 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 લાકડું મળે. મીણ મળે? મીણ પણ મળે, મળે, મળે. પ્લાયવુડ મળે, મળે, મળે. ગુંદર મળે? ગુંદર હા મળે, મળે, મળે જંગલમાંથી. પણ કેરોસીન, કેરોસીન જંગલની પેદાશ નથી. ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ 13મો સવાલ, કયા સીવેજ ઘટક કોલેરા અને ટાઇફોઇડ રોગ માટે જવાબદાર છે? એ પ્રજીવ, બી તેલ, સી યુરિયા કે ડી બેક્ટેરિયા? બોલો, એ પ્રજીવ, બી તેલ, સી યુરિયા કે ડી બેક્ટેરિયા? તો બેટેકો ટીબી હુઆ, શું યાદ રાખવાનું? બેટેકો, બેટેકો ટીબી હુઆ મતલબ સર શું?
તો બે એટલે બેક્ટેરિયા, ટે એટલે ટાઇફોઇડ, કો એટલે કોલેરા, ટીબી એટલે ટીબી ક્ષયનો રોગ. તો બેક્ટેરિયા દ્વારા ટાઇફોઇડ, કોલેરા અને ટીબી જેવા રોગો થાય છે. તો કોલેરા અને ટાઇફોઇડ રોગ માટે કોણ જવાબદાર છે? બોલો. તો હવે તમને ખબર પડી ગઈ, બેક્ટેરિયા. કોણ જવાબદાર છે? બેક્ટેરિયા. નેક્સ્ટ 14મો સવાલ, એનપીકેમાં કયું તત્વ આવેલું નથી? એનપીકેમાં કયું તત્વ આવેલું નથી? Option A nitrogen, B potassium, C phosphorus કે ડી કેલ્શિયમ. એટલે બધા કહેશો સર એન એટલે નાઇટ્રોજન, પી એટલે પોટેશિયમ ને કે એટલે કેલ્શિયમ. ના મુન્ના ના, આ કે નો મતલબ છે ફોસ્ફરસ, કે નો મતલબ ફોસ્ફરસ, એન નો મતલબ નાઇટ્રોજન અને આ પી નો મતલબ પોટેશિયમ, પી નો મતલબ પોટેશિયમ, નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ. અને ઓપ્શન ડી એટલે કેલ્શિયમ. જે કેલ્શિયમ છે એ એનપીકે માં આવેલું નથી, કારણ કે કેલ્શિયમની સંજ્ઞા થાય Ca. આ સમજવાનું છે મુન્ના, બરાબર છે? ઓકે બેટાઓ, સમજી જશો ને ખાસ ધ્યાનથી, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, 15મો સવાલ. 15મો સવાલ, રૂબેલા શાનાથી થતો રોગ છે? એ ફૂગ, બી બેક્ટેરિયા, સી વાયરસ કે ડી પ્રજીવ. બોલો, રૂબેલા શાનાથી થાય? તો રૂબેલા એ વાયરસથી થતો રોગ છે. શેનાથી? વાયરસથી થતો. ઓકે, નેક્સ્ટ જોઈએ 16મો સવાલ, સખત પથ્થર જેવા કાળા રંગના અશ્મિ બળતણને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. કાળા રંગના સખત પથ્થર જેવા અશ્મિ બળતણ. આમાંથી પહેલા જો કાળો રંગ કોનો હોય? આરસ પહાણ, કોલસો, પેટ્રોલ કે કુદરતી વાયુ? સર કોલસો, બસ પતી ગયું. ની સખત હોય, પથ્થર જેવા કાળા રંગનો હોય, કોલસો કાળા રંગનો હોય, બરાબર છે. ઓપ્શન બી કોલસો. રેડી? નેક્સ્ટ 17મો સવાલ, જંગલમાં લાગતી આગને શું કહે છે? એ દાવાનળ, બી વિસ્ફોટ, સી ધડાકો કે ડી એક પણ નહીં. બોલો બોલો, ચાલો. દાવાનળ, વિસ્ફોટ, ધડાકો. જંગલમાં લાગતી ધડાકા ભેર થાય કા? અરે ના મુન્ના ના, ધડાકો નહીં, વિસ્ફોટ એને શું કહેવાય? દાવાનળ. શું કહેવાય? દાવાનળ. બરાબર છે. તમારી માટે એક સવાલ સરસ મજાનો આપું છું. સમુદ્રમાં લાગતી આગને શું કહે છે? આનો જવાબ તમારે મને કોમેન્ટ કરવાનો છે, બરાબર છે? ચાલો, આનો જવાબ આવશે ઓપ્શન એ દાવાનળ. પણ સમુદ્રમાં લાગતી આગને શું કહે છે એનો જવાબ તમે મને કોમેન્ટ કરજો. નેક્સ્ટ 18મો સવાલ, સૌથી મોટો અંડકોશ કયા પ્રાણીનો છે? એ હાથી, બી મનુષ્ય, સી ઘોડો કે ડી શાહમૃગ? જોજો ખાસ ધ્યાનથી, હાથી, મનુષ્ય, ઘોડો કે શાહમૃગ?
અરે સાહેબ, હાથી જ હોય ને, હાથી બહુ મોટું પ્રાણી છે એટલે. ના ભાઈ ના, હાથી ભલે મોટું રહ્યું પણ હાથીનો અંડકોષ મોટો હશે નહીં, મનુષ્યનો નહીં, ઘોડાનો નહીં, કોનો આવશે? શાહમૃગનો. આ પ્રશ્ન જીપીએસસી ની પરીક્ષાઓમાં પણ પૂછાય છે, તો તમારી અંદર તો પૂછાવાની સંભાવના રહેલી જ છે. એટલે આઈએમપી પ્રશ્ન છે. કેવો પ્રશ્ન છે? આઈએમપી પ્રશ્ન છે. જીપીએસસી માં ને એની અંદર ઘણી વખત પૂછાઈ જતો પ્રશ્ન છે. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ 19મો સવાલ. સ્ત્રીઓમાં પ્રથમ ઋતુસ્રાવ યૌવનની પ્રારંભની શરૂઆતમાં થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. સ્ત્રીઓમાં પ્રથમ ઋતુસ્રાવ થાય, યૌવનની પ્રારંભમાં થાય, તો તેને શું કહેવાય છે? શરૂઆતમાં, સ્ટાર્ટિંગ, ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત ઋતુસ્રાવ થાય તેને શું કહેવામાં આવે છે? એ રજોસ્રાવ, બી રજોદર્શન, સી રજોનિવૃત્તિ કે ડી ઋતુચક્ર. ઋતુચક્ર નહીં કહેવાય. રજોસ્રાવ તો એને દર મહિને થાય છે એટલે એને રજોસ્રાવ જ કહેવાય, પણ પહેલી વખત થતું હોવાથી એને રજો દર્શન કહેવામાં આવે. શું કહેવામાં આવે? રજો દર્શન. અને જ્યારે રજોસ્રાવ બંધ થઈ જાય, પૂર્ણ થઈ જાય છે અને રજોસ્રાવ થતો નથી, તો તેને શું કહેવાય? રજો નિવૃત્તિ, કે જે મહિલાને 40, 45 કે 50 વર્ષની ઉંમર સુધીમાં થઈ જતું હોય છે રજો નિવૃત્તિ. બરાબર છે? ચલો નેક્સ્ટ 20મો સવાલ. કીટકોનું લાર્વામાંથી પુખ્ત બનવાના પરિવર્તનને ખાલી જગ્યા કહે છે. કીટકોનું લાર્વામાંથી પુખ્ત બનવાના પરિવર્તનને ખાલી જગ્યા કહે છે. એ રૂપાંતરણ, બી કાયાંતરણ, સી પરિવર્તન કે ડી ફલન. બોલો ચાલો, શું કહી શકાય? આમાંથી કયું કહેવાય? દરેક કહેશે યાર કાયાંતરણ. શું કહેવાય? કીટકોનું લાર્વામાંથી પુખ્ત બનવાના પરિવર્તનને શું કહેવામાં આવે છે? કાયાંતરણ કહેવામાં આવે છે. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજે આપણા 20 સવાલો પૂર્ણ થાય છે. સરસ મજાના હતા. બાકી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને આભાર, આભાર, આભાર. અને પીડીએફ જોઈએ તો અહીંયા નંબર આપ્યો છે 7265000123, આની પર કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને એ પીડીએફ તમે મેસેજ કરશો એટલે તમને મોકલી આપીશ. બાકી આપણી ચેનલની અંદર નો ખીચખીચ, નો જીગજીગ, ઓનલી ટીચિંગ, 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 ભણવાની વાતો. બરાબર છે? પ્રશ્નોની વચ્ચે કોઈ પણ જગ્યાએ ખોટી એડવર્ટાઇઝમેન્ટ આપણી ચેનલમાં જોવા મળશે નહીં. યુટ્યુબ વાળા આપે તો વાત અલગ છે, પરંતુ હું તમને એક્સ્ટ્રા એવી કોઈ પણ વાતો કરીશ નહીં. બરાબર છે? ભણવાની, કામની તમને જરૂર હોય, તમારા સંસ્કારને લગતી વાત હોય, સંસ્કૃતિને લગતી વાત હોય, એવી કોઈ વાતો હશે તો એ ક્યારેક કરીશું આપણે, પરંતુ ખોટી એડવર્ટાઇઝમેન્ટ આપણી ચેનલમાં જોવા મળશે નહીં. તો સૌથી પહેલા સરસ મજાની આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દોસ્તો મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. ચાલો તો મળીએ આવતીકાલે સરસ મજાના સામાજિક વિજ્ઞાનના લેક્ચર સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.